જય માતાજી મિત્રો, આજે ફરી જુઓ પાલકનું કામકાજ ચાલુ કર્યું છે. રોધન શર્ટ ને કોનુડો છે એટલે માર્કેટમાં હવા રજા છે વહેલી, એટલે કોટાવાળા ભાઈ દિવસે લાવજો. 6, 7, 8 ઝબલે જે થોડી અત્યારે જવાનું છે. જો મોડા મોડા ઢૂક્યા છે, આટલે પૂરી બાંધી છે હજી. વિક્રમભાઈને વાઢી રહ્યા છે અને અમે પૂરી બાંધી રહ્યા છે. મિત્રો, આપણે હજી ડીસા જવાનું છે પાલક લઈને. જો આ બધી પેલી પડી છે ટોકેલી થોડી, આ પાળો કર્યો છે આટલો. 7-8 ઝબલા કરવો છે મિત્રો. આજે દાડે જવાનું છે આપણે. આગળ આગળ મિત્રો મળીએ, વિડીયો જોતા રહેજો. જો બે ચારા વાઢી નાખ્યા છે પાલકના, વાઢવાનું ચાલુ છે હજી. વિક્રમભાઈ ઘરે ગયા છે, મિત્તલબેન ઉપાડવા લાયા છે, ઘણી વાર ટેકો કરી કીધું. હજી મિત્રો આટલો ઊભો છે, જુઓ પેલે ઊભો છે. બે ચારા વઢાયા છે, બીજો હજી પછી વાઢીએ. રવૈયો મસ્ત છે મિત્રો, જુઓ આપણો. જો મિત્રો પકવાડી ચોળી આપણે હમણાં વાવી હતી, ખાલી દોણા ચોપ્યા હતા, એમને ખાલી દીધા પાળી. મિત્રો જો શેગુ આવી ગઈ છે અમારે, તમે શેગુ કહો, અમારે ફળિયું કહે છે આને. જો સાકર એવી ફળિયું આવી ગઈ છે, લાલ પકવાડી છે મિત્રો. જો મસ્ત આવી છે ફળિયું મિત્રો. હવે પૂળિયું બધો થોડો ઝપાટો કરવો પડશે, ડીસા જવાનું છે નથી. આપણે જોવા ગયા હતા, કીધું કેટલો વાઢ્યો છે, બે ચારા વઢાઈ ગયા છે, 7-8 જેટલા થઈ જાય. થઈ જાય ને
તમે ધોતી ભરા મળો થઈ જાય.
પોણી ડબલ નાખો ને એક જણા બધો.
કેરી ભરો પરી મોટી.
7-8 થઈ જાય. તમે કરો ભાઈ.
મિત્રો રિક્ષા આવી ગઈ છે, આપણે ઝબલા ભરવાનું કરી ચાલુ. સાગરભાઈ આવી ગયા છે રિક્ષા લઈને, આપણે જવાનું છે ડીસા. દિવસે લઈને આજે પાલક. સાગરભાઈ જો તૈયાર થઈ ગયા છે, આપણે જવાનું છે ડીસા. 6-7 ઝબલા ભર્યા છે. હવે શું ભાવ છે આવી અમુક છે હારો હારો.
આગળ મળીએ નેક્સ્ટ મિત્રો. તો જો આપણે આવી ગયા ડીસા, પહોંચી ગયા મિત્રો.
કાકો કંટાળી ગયા લાગે.
આવી ગયા માર્કેટના દરવાજે. ખાલી પડ્યું સાગર હાવ ને.
ખરી કીધું આજે.
હા.
પછી આ તો મોડાએ આવતા હોય, એવું ના હોય.
તો આપણે માર્કેટમાં પહોંચી ગયા છે, પણ હજી 12 વાગે જ છે ને. શાકભાજી તો આવી છે. ઓહો, આવી ગયા છે.